ભાજપના સ્થાપના દિન નિમિત્તે વડોદરા આવેલા ભાજપ યુવા મોરચા પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોના આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું હતું.
રાજકોટ લોકસભા બેઠક પરથી ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને લઈને ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે. ગુજરાતમાં ઠેર ઠેર રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. એવામાં આજે વડોદરા આવેલા ભાજપ યુવા મોરચાના પ્રદેશ પ્રમુખ પ્રશાંત કોરાટે રૂપાલા વિરુદ્ધ ક્ષત્રિયોના આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવ્યું. વડોદરા ખાતે ભાજપના સ્થાપના દિન નિમિત્તે આયોજિત બાઇક રેલીમાં ઉપસ્થિત રહેલા પ્રશાંત કોરાટે જણાવ્યું કે ચૂંટણી પહેલા કોંગ્રેસ આ પ્રકારે વર્ગ વિગ્રહ કરતી હોય છે. દેશના મનમાં માત્ર મોદીજીનું નામ છે. કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો નથી, એટલે આવા નાના નાના મુદ્દાઓને લઈને અલગ અલગ સમાજના લોકો અને જ્ઞાતિઓને લડાવવાનું કામ કરી રહી છે. જો કે દેશ અને ગુજરાતના લોકોએ મન બનાવી લીધું છે. આ વખતે ભાજપના દરેક ઉમેદવારને ઐતિહાસિક લીડ સાથે વિજય આપવાનો છે. આખા દેશની અંદર ભાજપના ચારસોથી વધુ ઉમેદવારો જીતવાના છે.